ભાવનગરમાં ફરી અસામાજિક ઇસમોનો ત્રાસ શરૂ થયો. ભાવનગરમાં ફરી આવારા ઇસમો દ્વારા તોડફોડ કરી હુમલો કરવાનું ફરી શરૂ કર્યું. પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીનો કોઈ જ આવારા ઇસમો ઉપર અસર નહીં. શહેરના મેલડી માતાજીના મંદિર નજીક ફરી આજરોજ બન્યો તોડફોડ સાથે મારામારીનો બનાવ. આવારા ઇસમો દ્વારા મહિલા પર છડી વડે હુમલો કરી તોડફોડ કરાઈ હતી. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ભાવનગર સાથે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. જૂની અદાવતને લઈ ચાની લારી પર આવી તોડફોડ કરી મહિલા પર છરી વડે હુમલો કર્યો. બનાવની જાણ હાલ પોલીસને કરવામાં આવતા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ. Hasan Gohil, G news, Bhavnagar.
Salman Baloch, Abdul Khan. બનાવમાં એવું છે કે એ લોકો પીન પીન આવીને છે ને અહીંયા અંદરને હેરાન જ કરે છે ને અહીંયા ચોકમાં જેમ આવે એમ છરીયું કાઢે ને જેમ આવે એમ નાણું બોલે. તો અહીંયા ચાની દુકાને છે ને આવીને ડાયરેક્ટ દારૂ પીધેલા હતા એ ત્રણ ચાર જણા. તો છે ને આખું ઊંધું ઊંધું નાખી દીધું, ટેબલ બેબલ ચાનું બધું. ને પ્લસ બીજા નંબરમાં કે મારા અમ્મીને છે ને હાથમાં છરી મારી દીધી છે ને એકસો આઠમાં લઈ ગયા એ લોકો ત્રણ ચાર જણા હતા. જૂની અદાવતમાં પહેલા એક વરદી પહેલા છે ને લપ થઈ હતી, એ તો ઊંધું પતી ગયું હતું. એમાં કાંઈ એવું કાંઈ માથાકૂટ નહોતી થઈ. આ તો આવીને જેમ આવે એમ બોલવા માંડ્યા ને ઊંધું માર નાખી દીધું ને મારા અમ્મીને છે ને છરી મારી દીધી. નુકસાનમાં તો આ ગલ્લામાં પૈસા હતી, પૈસા બધા લઈ ગયા છે. આખો દિવસનો વેપાર હતો એ લઈ ગયા છે ને આ ચાના ટેબલ બેબલ ઊંધું ઊંધું નાખી દીધું છે, રપકી બપકી બધું કેટલા બીટલા. હા, પોલીસ ફરિયાદ કરવાની છે.